નાના માણસોની મોટી ભેટ. એક અત્યંત પૈસાદાર પરિવારના એકના એક દીકરાના લગ્ન હતા. એકમાત્ર સંતાન હોવાથી દીકરાના માતાપિતાએ ધામધૂમથી લગ્ન ઉજવવાનું નક્કી કર્યું. લગ્નમાં સામેલ થનાર તમામ લોકોને કંઈક ભેટ આપવું એવું નક્કી થયું. એક દિવસ પતિ-પત્ની બંને સાથે બેસીને કોને કોને શું ભેટ આપવી એની ચર્ચા કરી રહ્યા હતા. લાંબી ચર્ચાના અંતે એવું નક્કી થયું કે લગ્નમાં આવનાર તમામ સ્ત્રીઓને એક સાડી અને તમામ પુરુષોને એક સૂટ ભેટમાં આપવું. મેનેજરને બોલાવી આદેશ આપ્યો, લગ્નમાં આવનાર મહેમાનો માટે 500 સાડી અને 500 સૂટના કાપડનો ઓર્ડર આપી દો. મારા લાડકડા દીકરાના લગ્નમાં એટલે સાડી અને સૂટ મોંઘામાં મોંઘા હોય એવા લેવાના છે, એમાં જરા પણ કંજુસાઈ ન કરતા. મેનેજર જતા હતા એટલે શેઠાણીએ એને અટકાવીને કહ્યું, તમે થોડી સાડી અને સૂટ સસ્તા હોય એવા પણ લેજો. શેઠે કહ્યું, કેમ એવું? શેઠાણીએ કહ્યું, ઘરના નોકરોને જે ભેટ આપીશું એ બહુ મોંઘી આપવાની જરૂર નથી. એમને તો સસ્તી આપીએ તો પણ ચાલશે. સાંજે સાડી અને સૂટના કાપડની ખરીદી કરવા માટે મેનેજર શહેરના એક અત્યંત આધુનિક શોરૂમમાં પર પહોંચ્યો. આ શોરૂમ શહેરનો સૌથી મોંઘો શોરૂમ હતો. શેઠ અને શેઠાણી મેનેજર અંદર પ્રવેશ્યા કે એનું ધ્યાન ચાર પાંચ જાણીતા ચહેરા પર પડ્યું. આ બધા લોકો ઘરના નોકર હતા. મેનેજરને આશ્ચર્ય થયું કે નોકરો અહીંયા શું લેવા આવ્યા? એ તો એક બાજુ ઊભા ઊભા જોવા લાગ્યા. નોકરો સેલ્સમેનને કહી રહ્યા હતા, ભાઈ, અમારે શેઠને એકના એક દીકરાના લગ્ન છે. લગ્ન પ્રસંગ અમારે એમને ભેટ આપવી છે. એમને આવા સામાન્ય કપડાં ન બતાવો. તમારા શોરૂમમાં જે મોંઘામાં મોંઘું કાપડ હોય એ બતાવો. અમે બધાએ સાથે મળીને અમારા નાના શેઠને ભેટ આપવા માટે અમારા પગારમાંથી ઘણી બચત કરી છે, એટલે તમે ચિંતા ન કરતા. નોકરોની વાતો સાંભળીને મેનેજરની આંખમાં ભીની ભીની થઈ ગઈ.
મિત્રો, આપણે માણસોના હૃદય જોઈને નહીં પરંતુ એના હોદ્દો જોઈને ભેટ આપીએ છીએ. જો આપણે મોટા હોદ્દા પર બેઠેલા માણસોને નાની ભેટ આપવાથી શરમ આવતી હોય તો પછી મોટા હોદ્દાના માણસોને નાની ભેટ આપતા શરમ કેમ નથી આવતી? મિત્રો, આ વાત તમે જાણીને નવાઈ લાગશે કે મોટા માણસો અને નાના માણસો વચ્ચે કેવો સંઘર્ષ અને કેવી રીતે મોટા માણસો નાના માણસો વિશે શું વિચાર.